ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરત પોલીસે એક એકત્રીસ વર્ષ જૂના કેસમાં યુવકની ધરપકડ કરી છે. આ યુવક પાસેથી એકત્રીસ વર્ષ જૂની ત્રણ રિવોલ્વર મળી આવી છે. સુરત પોલીસે પરવાના વિના હથિયાર રાખવાનો ગુનો દાખલ કરી યુવક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રથયાત્રા અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવી ટપોરી ગેંગના સાગરીતો વિરુદ્ધ સખ્ત કાર્યવાહીની સૂચના આપી હતી. પોલીસને બાતમી મળી હતી કે એક યુવકના ફ્લેટમાં રિવોલ્વર છુપાવી છે. બાતમીના આધારે પોલીસે લિંબાયતના ડુંભાલ પાસે આવેલા બાલાજી હનુમાન મંદિર નજીકના
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારની અંદર એક બાલાજી હનુમાન મંદિર પાસે ફ્લેટ નંબર ત્રણમાં ડુંભાલ વિસ્તારની અંદર મેહુલ નરેશચંદ્ર ઠક્કર જે રહે છે તેની પાસે ગેરકાયદેસર હથિયાર છે. તો એસઓજીએ ત્યાં રેડ કરી અને એ દરમિયાનમાં એસઓજીને ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેની કિંમત એક લાખ ને પચાસ હજાર જેવી થાય છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? હથિયાર ક્યાંથી લાવ્યો હતો?
હા, આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા એવું મળેલું છે કે ઓગણીસો ત્રાણુંમાં જ્યારે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે આ જે ફેમિલી છે એ મુંબઈમાં રહેતું હતું, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી એક થેલી મળી આવેલી હતી અને તેની અંદર તેને આ ત્રણ હથિયારો મળ્યા હતા. ત્યારબાદ તેઓએ તે સંતાડીને રાખેલા હતા અને ઓગણીસો ને પંચાણુંની અંદર આ સુરત રહેવા માટે આવેલા અને ત્યારથી તેઓ લિંબાયતમાં રહે છે અને હોલસેલ શાકભાજી લઈ અને રિટેલમાં હોટલોમાં પ્રોવાઈડ કરવાનું એ લોકો કામ કરે છે. અને આ હથિયારનો અત્યાર સુધી આ લોકોએ કોઈ ઉપયોગ કરેલ નથી એવી અમને પ્રારંભિક વિગત જાણવા મળેલ છે.
સર, કેટલું મોટું કહી શકાય? એક બોમ્બ બ્લાસ્ટના આ એક વેપન્સ હતા, એ એ સમયે ઉપયોગ થયા હશે તો આ એક મુદ્દામાલ બી કહી શકાય ને એ વખતના પહેલા?
હા, ઓગણીસો ત્રાણુંમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારથી આ લોકોએ લાવીને સંતાડી જ રાખેલા, પરંતુ આપણી જે ઇન્ફોર્મેશન સતત મેળવવાની જે વૃત્તિને અત્યારે જે રથયાત્રા આવી રહી છે એટલે ગેરકાયદેસર હથિયો હથિયારો કબજે કરવાની એક ડ્રાઈવ ચાલી રહી છે. ડ્રાઈવ દરમિયાનમાં ઇન્ફોર્મેશન મળી એટલે અત્યારે આ હથિયારો પકડાયેલા છે.
સ્થાનિક સ્થાનિક પોલીસને આ બાબતની જાણકારી આપવામાં આવશે સુરત પોલીસ દ્વારા?
સ્થાનિક લિંબાયતની અંદર જ આ ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત સ્થાનિકને પણ એવું આ ડ્રાઈવ ચલાવી અને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે સૂચના અમે કરેલ છે.
આરોપીએ જે મુજબ જણાવ્યું છે કે મુંબઈના વિરાર ખાતેથી થેલીમાંથી આ હથિયારો મળી આવ્યા હતા, તો મુંબઈ પોલીસને જાણ કરવામાં આવશે આ બાબતે?
આગળની જે તપાસ ચાલશે એમાં એવું અમને કંઈ પણ હકીકત માલુમ પડશે તો અમે ચોક્કસથી જાણ કરશું.
અંબિકા એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર ત્રણમાં રેડ કરી હતી, ત્યારે આરોપી મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી ફ્લેટમાં સંતાડી રાખેલી પરવાના વગરની ત્રણ નંગ રિવોલ્વર મળી આવી હતી, જેની બજાર કિંમત દોઢ લાખ જેટલી થાય છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.